સુરતમાં અસામાજિક તત્વોના આતંક વારંવાર સામે આવે છે, ત્યારે હવે તો સુરતમાં હત્યા સહિતના બનાવમાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે. ત્યારે કતારગામ ખાતે એક નેપાળી યુવાની ગળું કાપી ઘાતકી હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર વારંવાર અસામાજિક તત્વો તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી આવા જ અસામાજિક તત્વોએ કરેલી એક હત્યાની ઘટનાએ શહેરભરમાં ચકચાર મચાવી દીધો છે. વાત એમ છે કે સુરતના કતારગામના ગોતાલાવાડી ખાતે એક યુવાનની ગળું કાપી નિર્મમ હત્યા કરાઈ હતી. એકવીસ વર્ષીય નેપાળી યુવાન સરોજ બોહરાની ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. મૃતક નેપાળી યુવાન સરોજ બોહરા બેગ લઈ જતો હતો, તે સમયે તેનું ગળું કાપી હત્યા કરાતા પરિવારજનો દ્વારા મકાન માલિકના પુત્રએ જ હત્યા કરી હોવાના આક્ષેપો કરાયા હતા. તો બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી હતી. તો મૃતક છેલ્લા ત્રણ વર્ષથી સુરતમાં રહી રત્ન કલાકાર તરીકે કામ કરતો હોવાનું સામે આવ્યું છે. હાલ તો નેપાળી યુવાનની હત્યા કોણે અને શું કામ કરી તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
मतलब उसका है ना वो बैग बैग दोपहर में ले गया था उसने। बाद में है ना शाम को जो जब मेरा साला आया तब वो बैग लेने जा रहा हूँ मेरा, वो बोल रहा था जीजा बोला। फिर वो चलो गया बैग लेने के लिए। मैंने बोला अभी नहीं जाने का, सुबह में बात करते फिर ऐसा बोला। वो ज़बरदस्त चला गया। दो बार मैंने उसको खींच के लिया तो भी वो ज़बरदस्त चला गया। उधर उधर अंदर घुस गया ना, तब उसका दरवाज़ा बंद हो गया। फटक से आवाज़ आ रहा था, आवाज़ आ रहा था तो मैं वो दरवाज़ा ढकढकाने गया था, वो खुला ही नहीं अंदर से। बाद में मैं रूम मालिक को बुलाने गया था नीचे, नीचे से बुला के ले रहा था, तब बाद में मेरे को चक्कू मार दिया जीजा जी, ऐसा बोला उसने।
किसने चप्पू मारा?
<clears throat> उसने ना रूम मालिक का लड़का ने। फिर मेरे को दिखाने लगा।
क्या नाम नाम क्या है उसका?
हाँ उसका उसका प्रकाश है जो मारने वाला, वो है मारने वाला है जो चक्कू मारने वाला जो
नाम क्या है? प्रकाश कौन है? और जिसका हत्या उसका क्या नाम है?
किसका वो, हाँ वो तो मेरा सरोज है, सरोज सरोज बोरा है।
हत्या हत्या कितने साल की उम्र है?
वो लगभग बीस इक्कीस साल का है वो।
સુરતના કતારગામ ગોટાલાવાડીમાં નેપાળી યુવાનની બેગ લઈ જતી વેળાએ અચાનક જ ગળું કાપી ઘાતકી હત્યા કરી દેવાતા આખા વિસ્તારમાં હાલ ચકચાર મચી જવા પામી હતી. તો પરિવાર દ્વારા હાલ મકાન માલિકના પુત્ર પર આક્ષેપો કરાયા હોય આ મામલે પોલીસે તપાસ આરંભી દીધી છે. Bureau report, G twenty news.